એક યુવક અને યુવતી વચ્ચે સંબંધ હોય તેને પ્રેમ માનવામાં આવે છે, પણ બે પરિણીત વ્યક્તિઓ વચ્ચે જ્યારે પ્રેમ સંબંધ બંધાય છે ત્યારે તેને સમાજમાં અનૈતિક કહેવામાં આવે છે. જેની શરૂઆત તો ખૂબ જ મધુર હોય છે, પણ અંત ખૂબ જ અણધાર્યો અને અજુગતો હોય છે. આ વાતની સાબિતી પૂરતી ઘટના બની છે Ahmedabadના પૂર્વ વિસ્તારમાં. પ્રેમ અઢી અક્ષરનો આ શબ્દ પણ અનોખો છે. જેને થાય છે તેને બધું જ સુંદર લાગે છે, પરંતુ જ્યારે એ બે પરિણીત વ્યક્તિ વચ્ચે બંધાય ત્યારે તેની પર સવાલ ઊભા થાય છે. દિવાળીની આગલી રાત્રે ખૂની ખેલ ખેલાયો, જેણે Ahmedabadના પૂર્વ વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે. Ahmedabadના અમરાઈવાડીમાં સનસનીખેજ હત્યા, અનૈતિક સંબંધની આશંકા ખેલાયો લોહિયાળ ખેલ. કાળી ચૌદસની રાત એક યુવક માટે બની કાળ. પગથિયા પર પડેલું લોહી, દિવાલ પર જોવા મળી રહેલા લોહીના ડાઘ અને દિવાળીના માહોલ વચ્ચે છવાયેલી અંજાપાભરી શાંતિ. અમરાઈવાડી વિસ્તારમાં ગોપાલ રાઠોડ નામના એક યુવાનની હત્યા કરી દેવામાં આવી છે. અમરાઈવાડી વિસ્તારમાં આવેલા આદર્શ એપાર્ટમેન્ટમાં રહેતા વિનોદ મલ્હા નામના શખ્સે તેના ઘર આવેલા ગોપાલને છરીના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધો હતો. ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ એપાર્ટમેન્ટ પર પહોંચી ગઈ. ગોપાલની લાશને પીએમ માટે મોકલી ઘટના સ્થળે હાજર તમામ લોકોના નિવેદન લેવામાં આવ્યા હતા. તેમાં પોલીસને જાણવા મળ્યું કે આ મકાન આરોપી વિનોદ મલ્હાનું છે. તેની પત્ની નેહા અને ગોપાલ હાજર હતા ત્યારે વિનોદ આવ્યો, એ પછી વાત ખૂની ખેલ સુધી પહોંચી ગઈ. આ બાબતે નેહાના નિવેદનના આધારે ગુનો નોંધી પોલીસે ગોપાલની ધરપકડ કરી છે.
છે મરણ જનારને ચાર ઘા મારવામાં આવેલા છે, જેમાં એક માથાના ભાગે, એક સાથળના ભાગે અને એક પગમાં ઘા મારવામાં આવેલ છે. જે આરોપી છે, આરોપી પોતાના વાઈફ પર શક જતા એને અવારનવાર એના મોબાઈલ ચેક કરતો હતો, જે બાબતે અગાઉ પણ એકવાર લોકો પકડાયેલા હતા, જેના કારણે તેને આરોપીએ જે મરણ જનાર છે એને રૂબરૂમાં જઈને એકવાર સમજાવેલો હતો કે ભાઈ, આ બાબતે તું અમારા લગ્ન જીવનમાં ડિસ્ટર્બ કરવા માટે ના પડ. તેમ છતાં પણ જે મરણ જનાર છે એ આનો સંપર્ક ચાલુ રાખ્યો હતો અને આગામી એક મહિના બાદ જે મરણ જનાર છે એના પણ લગ્ન હતા.
સાહેબ, આજે લગ્ન જીવન કેટલા ટાઈમનો હતો આરોપીનો ને એની વાઈફ સાથે?
જે આરોપી અને એમની વાઈફના લગ્ન છ વર્ષ અગાઉ થયેલા હતા અને લોકોને કોઈ સંતાન ના હતા.
બાળકો?
મૃતક ગોપાલ અને નેહા સાથે કરતા હતા નોકરી. પત્નીના પ્રેમ સંબંધમાં પતિએ ઢાળ્યું પ્રેમીનું ઢીમ. આ ખૂની ખેલ પાછળનું કારણ અનૈતિક સંબંધ હોવાનું બહાર આવ્યું છે. મૃતક ગોપાલ અને નેહા વચ્ચે અનૈતિક સંબંધ હતા. તેનો અંત ગોપાલની ઘાતકી હત્યાથી આવ્યો. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે ગોપાલ અને નેહા મણિનગરના ફૂડ સ્ટોરમાં સાથે નોકરી કરતા હતા, ત્યારે બંને વચ્ચે મિત્રતા થઈ હતી અને બાદમાં પ્રેમ સંબંધ સુધી વાત પહોંચી હતી. આ સંબંધની જાણ થતાં જ વિનોદે પત્નીને નોકરી મુકાવી દીધી હતી, છતાં પણ બંને વચ્ચે સંબંધ યથાવત હતા. છેલ્લા ચાર મહિનાથી મૃતક ગોપાલ અને આરોપીની પત્ની વચ્ચે સંબંધ વધ્યા હતા. તેના કારણે વિનોદ પત્ની નેહાને લઈ અઠવાડિયા પહેલા મકાન બદલી આદર્શ એપાર્ટમેન્ટમાં રહેવા આવ્યો હતો. લગ્નના છ વર્ષ બાદ વિનોદે આ સંબંધ અંગે પત્નીને છૂટાછેડા આપી ગોપાલ સાથે લગ્ન કરવા પણ કહ્યું હતું, પરંતુ નેહા અને ગોપાલ બંને એ નિર્ણય માટે તૈયાર ન હતા. વાત અહીં સુધી સીમિત રહી હોત તો સારું હતું, પરંતુ કાળી ચૌદસની રાત્રે પ્રેમિકા નેહાને મળવા ગોપાલ તેના ઘરે આવ્યો હતો, ત્યારે અચાનક પતિ વિનોદ ઘરે આવ્યો. પત્ની અને તેના પ્રેમીને સાથે જોતા બંને વચ્ચે બોલાચાલી થઈ. એ દરમિયાન ગુસ્સામાં વિનોદ રસોડામાંથી છરી લઈને આવ્યો અને ગોપાલનું માથું, સાથળ અને પગના ભાગે છરીના ઉપરા છાપરે ઘા ઝીકી દીધા. છરી વાગતા જ લોહી લુહાણ હાલતમાં ગોપાલ ફસડાઈ પડ્યો અને તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. પત્નીના પ્રેમીને મોતને ઘાટ ઉતારી આરોપી ફરાર થઈ ગયો હતો. તેને ગણતરીના કલાકોમાં જ પોલીસે ઝડપી પાડ્યો હતો.
અમરાઈવાડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે આદર્શ એપાર્ટમેન્ટ છે, આદર્શ એપાર્ટમેન્ટ ખાતે એક ગોપાલ રાઠોડ નામના વ્યક્તિનું ઈજા થવાથી મૃત્યુ થયેલ છે. જે બાબતે જે ગોપાલ છે એના બહેનની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને આરોપી વિનોદ મલની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. જે આરોપી છે વિનોદ મલના જે પત્ની છે, પત્ની અને જે મરણ જનાર છે એ લોકો મણિનગર જે કેએફસી છે એમાં જોડે કામ કરતા હતા, જેના કારણે થઈને બંને વચ્ચે પ્રેમ સંબંધ થયેલો હતો. અને ત્યારબાદ અગાઉ એ લોકો વચ્ચે અવારનવાર જે આરોપી છે એણે મરણ જનારને આ બાબતે સમજાવેલો હતો. તેમ છતાં પણ ગઈકાલે બપોરના સમયે જ્યારે આરોપી છે પોતે ઝોમેટોમાં ડિલિવરીનું કામ કરે છે, એ દરમિયાન પોતે બહાર ગયેલો હતો. એ દરમિયાન એણે અચાનક ઘરે આવતા જે મરણ જનાર છે ગોપાલે પોતાના ઘરે પોતાની વાઈફ સાથે મળેલો આવ્યો હતો, જેના કારણે ઘરમાં જઈને અંદર બોલાચાલી થયેલી. ત્યારબાદ ઘરમાં જ પોતાના રસોડામાં જે ચપ્પુ હતું એ ચપ્પુ મરણ જનારને મારતા તેનું સ્થળ ઉપર જ મૃત્યુ નિપજેલું હતું. જે બાબતે મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે.
પોલીસ તપાસમાં એ પણ બહાર આવ્યું છે કે આવતા મહિને ગોપાલના અન્ય યુવતી સાથે લગ્ન થવાના હતા. પહેલાથી પરિણીત નેહા સાથે ગોપાલના અનૈતિક સંબંધ હતા. તેની જાણ નેહાના પતિને થઈ ગયા પછી પણ આ સંબંધ પર પૂર્ણ વિરામ મૂક્યું નહીં. આ સંબંધનો અંત ગોપાલની હત્યાથી આવ્યો, જેના પરિણામે ગોપાલે જીવ ગુમાવ્યો અને પત્નીના પ્રેમીની હત્યાના આરોપસર પતિ વિનોદને જેલની હવા ખાવાનો વારો આવ્યો છે. Arpit Darji, Gujarat first, Ahmedabad.